ખાલી આ એક નાનો એવો અને સરળ મંત્ર કરવાથી તમને મળશે આધ્યાત્મિક અને માનસિક શાંતિ. દરરોજ આ પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી સુખ, સમૃદ્ધિ અને સફળતા તો મળશે જ, પણ એની સાથે જીવનના અંતે તમને શિવલોકની પ્રાપ્તિ થશે. આ મંત્ર આપણે રોજ બોલતા હોઈએ છીએ, નાના છોકરાઓ પણ બોલતા હોય છે. ૐ નમઃ શિવાય આ મંત્રને જ પંચાક્ષર મંત્ર કહે છે. પણ આ મંત્ર જાપના અમુક નિયમો જે શાસ્ત્રોમાં બતાવ્યા છે, જો એ રીતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો ચોક્કસ એનો લાભ થાય છે. પંચાક્ષર મંત્રનો જાપ કરતા પહેલા આપણા શાસ્ત્રમાં જે નિયમ બતાવેલા છે એ છે, સૌથી પહેલા સવારે સ્નાન વગેરેમાંથી પરવારી સ્વચ્છ કપડાં પહેરવા, એ પછી એક આસન ઉપર બેસી ભગવાન શિવનું ધ્યાન કરવું, હાથમાં પાણી રાખી મંત્ર જાપનો સંકલ્પ કરવો, એ પછી ૐ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરવો. જાપ કરતી વખતે મનને એકાગ્ર રાખવાનો પ્રયાસ કરવો. આ મંત્ર 108 પારાવાળી રુદ્રાક્ષની માળાથી કરવો. શક્ય હોય તો જાપ કરવાનો સમય, આસન અને માળા એ એક જ રાખવું. પંચાક્ષર મંત્રનો નિયમિત જાપ કરવો. શક્ય હોય તો 5 લાખ મંત્ર જાપ કરવાનો સંકલ્પ કરી 5 લાખ મંત્ર જાપ પૂરા કરવા. આમ કરવાથી આ મંત્ર સિદ્ધ થાય છે અને શિવપુરાણમાં કહ્યું છે કે મર્યા પછી એ વ્યક્તિ ભગવાન શિવને પામે છે. ૐ નમઃ શિવાય.